કહેવાય છે, નમ્યું એ સૌને ગમ્યું. માણસ નમ્ર હોય, વિનમ્રતાથી વાત કરે, જરાય ગુસ્સા કે ક્રોધનો ભાવ ન હોય, તોછડાઈ ન હોય, શબ્દોમાં ક્યાંક ખૂંચે ક્યાંક વાગે એવા અણિયાળા શબ્દો ન હોય, એવી નમ્રતા એ માણસ માટે ખૂબ ઉમદા ગુણ છે. આંબાના ઝાડ પર જ્યારે ફળ બેસે છે અને ફળ એ કેરી મોટી થવા લાગે છે, ત્યારે એના ભારથી નમીને આંબાની ડાળ ઝૂકે છે. એમ માણસ જ્યારે કંઈ પ્રાપ્ત કરે, જ્યારે એ પોતાના વજનમાં વધારો કરે, મહત્તામાં વધારો કરે, જ્યારે પાંચમાં પૂછાતો થાય ત્યારે પેલી આંબા ડાળે વળગેલી કેરી જેમ ડાળને ઝુકાવે છે, જેમ ડાળ પોતે એના વજનથી નીચે ઝૂકે છે, તેમ એણે નીચે ઝૂકીને નમ્રતા સાથે જીવવું જોઈએ, તો એ બધાને વશ કરશે. ગમે તે પદે હોય, સૌને ગમશે. અને એટલે ફરી એકવાર આપણે કહીશું, નમ્યું તે સૌને ગમ્યું. પણ મારે આજે બીજી વાત કરવી છે. નમ્યું તે સૌને ગમ્યું સાચી વાત છે, પણ કોણ કોણ નમ્યું તે સૌને ગમ્યું? કોઈ કર્મચારી હોય, એના પાસે તમે કામ કરાવવા જાઓ, વિનમ્રતાથી તમારું કામ કરી આપે, ખુરશી પર બેસાડે, પાણીનો ગ્લાસ મંગાવે, આ નમ્રતા સાચી ગમવા લાયક નમ્રતા છે. તમે કોઈને રસ્તો પૂછો છો, એ શહેરમાં અજાણ છો, એ માણસ રસ્તો બતાવે એટલું જ નહીં પણ અમુક ચોક્કસ વળાંક સુધી તમને મૂકી જાય, આ વખાણવા લાયક નમ્રતા છે. પણ એ વાત ન ભૂલશો કે અતિ સર્વત્ર વર્જયેત, આ નમ્રતાનો પણ કડવાશનો ઓટકાર આવે એટલો બધો વધારો ક્યાંય જોવા મળે તો ચેતજો. કોઈ અજાણ્યો માણસ હોય, ખૂબ ઝૂકી ઝૂકીને વાત કરે, અત્યંત નમ્રતાથી, અત્યંત લાગણીપૂર્વક, પહેલી વાર તમે મળો છો છતાં ઓળઘોળ થઈ જાય તમારા પર, સાથે મુસાફરી કરો છો, એક સ્ટેશને ગાડી ઊભી રહે, દોડતો જઈને પાણીનો ગ્લાસ લઈ આવે, પાણીની બોટલ લઈ આવે, કંઈક નાસ્તો લઈ આવે. તમારે પહેલો પ્રશ્ન તમારી જાતને પૂછવાનો, આ શેના માટે આ કરે છે બધું, આની પાછળ શું કારણ હશે, શું વૃત્તિ હશે? હંમેશા કોઈ પણ કાર્યને કારણ સાથે સંબંધ હોય છે તે માનીને ચાલો.
જ્યારે કંઈક એવું બને છે જે તમને સમજાતું નથી, જ્યારે કંઈક એવું બને છે જે સામાન્ય વ્યવહાર નથી, ત્યારે ચેતી જાઓ, આ ખતરાની ઘંટડી છે. કદાચ આ માણસ તમારા માટે આગલા સ્ટેશનથી સમોસા કે બિસ્કિટ કે કંઈક નાસ્તો લઈ આવશે, બહુ પ્રેમથી તમારી સાથે બેસીને ખવડાવશે તમને. તમે થોડા આડા પડો એમ કહીને પોતાની સીટ પરથી પણ થોડી જગ્યા તમને કાઢી આપશે, અને તમે એણે તમને જે ખવડાવ્યું એમાં ઘેનની દવા નાખેલી હશે, એની અસરમાં ઘસઘસાટ ઊંઘી જશો. કોક ઢંઢોળીને જગાડે તમારે જ્યાં ઉતરવું છે ત્યાં, ત્યારે તમને ખ્યાલ આવશે કે આપણે તો લૂંટાઈ ગયા છીએ. બસના સાથી મુસાફરો, ખાસ કરીને બહેનોને બહુ જલ્દી મિત્રાચારી થઈ જતી હોય છે. 10 કિલોમીટર 15 કિલોમીટર કોઈકની સાથે વાત કરતા જાય, એમાં એકબીજાના સરનામા અપાઈ જાય, મારા ઘેર આવજો ને તમે મારા ઘેર આવજો ને હવે આવો તો મારા ઘેર ચોક્કસ ચાપાણી કરવા આવવાનું છે. બરાબર છે, આતિથ્ય સત્કાર કરવો જોઈએ, પણ તમે કોની સાથે આ બધો વ્યવહાર કરો છો એ વ્યક્તિને જાણ્યા વગર માત્ર એના દેખાવ પરથી, માત્ર એના વર્તન પરથી તમે પહેલી જ મુલાકાતમાં અભિભૂત થઈ જાઓ છો. કેટલાક કહે છે લવ એટ ફર્સ્ટ સાઇટ. પહેલા મેં તો જોયો એ છોકરીને અને બસ આપણે કહી દીધું કે યસ. પછી યસ કીધેલા લગ્ન ત્રીજા મહિને તૂટી જાય, કારણ કે પેલા મોહના અંચળા નીચે ઘણી બધી વસ્તુઓ નથી જોઈ. એ ધીરે ધીરે પેલો ડુંગરા દૂરથી રળિયામણા હતા એ નજીક આવે અને દેખાવા માંડે તો લાગે કે આ તો છેતરાઈ ગયા આપણે. બગલો પાણીમાં માછલી પકડવા ઊભો હોય ત્યાં કેવો સરસ લાગે છે, એક પગે બિલકુલ ધ્યાન ધરીને જેમ ઋષિ મહાત્મા તપ કરવા ઊભા હોય એમ પાણીમાં ઊભો હોય છે, પણ જેવું માછલું દેખાય કે ફટાક દઈને પકડી લે. આ બગલાઓ માત્ર તળાવના પાણીમાં જ નથી ઊભા, આપણી આજુબાજુ પણ ફરતા હોય છે. અને એમનાથી જો તમે નહીં ચેતો, વધારે પડતા એમના નમ્રતામાં, વધારે પડતી એમની લાગણીમાં, વધારે પડતા એમની વાતોમાં તણાઈ જશો તો એક વાત મારે આજે તમને કહેવી છે, આ પંક્તિઓ લખી રાખજો તમારા ત્યાં જો નોટબુક હોય તો. નમન નમન મેં ફેર હૈ, નમન નમન મેં ફેર હૈ, बहुत નમે નાદાન. નમન નમન મેં ફેર હૈ, बहुत નમે નાદાન, દગાખોર દુના નમે, દગાખોર દુના નમે, ચોર તીર કમાન. નમન નમનમાં ફરક છે. કોઈ માણસ તમને નમસ્કાર કરે, આપણા શિક્ષક સામેથી આવતા હોય ને આપણે એમને નમસ્કાર કરીએ, ગામના કોઈ વડીલ સામેથી આવતા હોય ને એમને નમસ્કાર કરીએ તો વ્યાજબી છે, એમાં કંઈ ચેતવા જેવું નથી હોતું. બેસતું વરસ હોય ને આપણો ભત્રીજો આપણને પગે લાગે અને ભગવાને આપ્યું હોય તો ગજવામાંથી હોની નોટ કાઢીને એને આપવી, જીવ ચાલે તો. પણ એમાં બીજી કંઈ ચિંતાનો વિષય નથી, આપણો ભત્રીજો છે, આપણને પગે લાગ્યો. પણ જેને તને નાન ઉતકનો સંબંધ ના હોય અને એકદમ તમારા પર ઓળઘોળ થઈ જાય, સાહેબ તમે તો આમ છો આમ છો, મારા ગુરુ છો, તમે તો બહુ આમ છો, તમે તો અંજાઈ ગયો તમારું વાત સાંભળી, શું કરવા અંજાઈ ગયો ભાઈ? પહેલી જ મુલાકાતમાં અંજાઈ ગયો માણસ. એવા તમે અદ્ભુત વક્તા છો, એવા તમારી અદ્ભુત પ્રતિભા છે, અને જો હોય તો પણ જરા રૂક જાઓ, આ ખતરાની ઘંટડી છે. કારણ કે આ પંક્તિઓ શું કે છે? નમન નમન મેં ફેર હૈ બહોત નમે નાદાન. નાદાન માણસ, જેના મનમાં કંઈક પાપ છે, જેના મનમાં કંઈક દગો છે, જે લાયક માણસ નથી, એ માણસ બહુત નમે નાદાન, એ તમને વધારે પડતો નમ્રતાથી, વધારે પડતો નમીને તમારી સાથે આત્મીયતા કેળવવાનો પ્રયત્ન કરશે. કેમ? તો કહ્યું છે દગાખોર દુના નમે. જે માણસને દગો કરવો છે તમને, જેને તમને ઘેન નાખેલી ગોળીવાળા લાડુ ખવડાવી અને બેભાન કરી અને નદીના ધરામાં કે તળાવમાં ધક્કો મારી દેવો છે, એ તો તમને એ વખતે તો એકદમ તમે કહો એ કરશે તમારા માટે. પંખો લઈ આવશે ને તમને પવન નાખશે ને પાણીનું પાલું મૂકશે બાજુમાં, ઓહો હો હો હો, જાણે તમે કોઈ રાજા મહારાજા એવી ટ્રીટમેન્ટ આપશે. તો તરત પૂછો કે શું કરવા કરે છે, કેમ આ કરવું પડે છે ને? દગાખોર દુના નમે. આના દાખલા શું? તો જ્યારે તીર તમે ચઢાવો ને, પ્રત્યંચા ચઢાવીને પછી જ્યારે તીર છોડવા માટે, ત્યારે પહેલાં તીર આમ એનું ફણું ધણી જમીન સામે નમે છે અને પછી નિશાન સામે જાય છે. તો પહેલો દાખલો શું? દગાખોર દુના નમે. ચોર, જે માણસ ચોર છે, ચોરી કરવા નીકળ્યો છે, રસ્તામાં તમને મળી જાય અને કોઈ એને પૂછે કે ભાઈ અત્યારે આટલી રાતે ક્યાં જાઓ છો, તો બહુ નમ્રતાપૂર્વક તમને કહે, સાહેબ જુઓ ને મારે આ એક આવું કામ પડી ગયું, અને કદાચ એવું કે સાહેબ આ બાજુ જાઓ છો તો મને જરાક આગળ ઉતારી દેજો ને. એકદમ તમને એવું લાગે કે આ તો નોર્મલ માણસ છે, એને બિચારાને મુશ્કેલી ઊભી થઈ છે, બહાર નીકળ્યો છે, દવાની દુકાને જવું છે, દવા લેવા જઈ રહ્યો છે, સ્કૂટર પર લિફ્ટ આપીને આપણે એને દવાની દુકાને મૂકી આવીશું, પછી તમે એ બાજુ ને પેલો પાછું પેલી બાજુ. એક વાત યાદ રાખજો દોસ્તો, તમારા ઘરને તાળું મારેલું છે, તમે મારા મિત્ર છો, હું તમને મળવા આવું છું, મને ધક્કો પડે છે, મનમાં સહેજ ક્ષોભ થાય છે કે મળ્યા હોત તો સારું. પણ ચોર તાળું મારેલું ઘર જુએ છે ને, એને તો મજા આવે છે ને મનમાં આનંદ થાય છે કે હાશ કોઈ ઘરે નથી, એને શુકન થાય છે.
એટલે नमन नमन मे फेर है, बहुत નમે નાદાન, દગાખોર દુના નમે, ચોર તીર કમાન. આ ચોર અને ધનુષની પ્રત્યંચા ચડાવ્યા પછી જે તીર એના પર ચડાવવામાં આવે છે એ જેટલું તમે પ્રત્યંચા ખેંચો કાન સુધી લઈ જઈને પછી બરાબર સીધું કરીને છોડો દોરી, તો તીર દૂર સુધી જાય. દગાખોર દુના નમે, ચોર તીર કમાન. એટલે માણસ તમને બહુ નમ્રતાપૂર્વક તમને વળગી વળગીને બહુ વાલ કરીને લટુડા પટુડા કરીને તમારા માટે પાણી લઈ આવીને, ચા લઈ આવીને, સેવા કરીને, નાસ્તો લઈ આવે ને ગાડીમાં મુસાફરી કરતા હો, મહેરબાની કરીને આ માણસથી ચેતજો. શક્ય હોય તો કોક સાથે હોય એને બોલાવીને તમારી બાજુમાં બેસાડજો, ભાઈ આ માણસ ક્યારનો મારા ઉપર એકદમ મારે નથી હગો થતો, નથી વાલો થતો, અને આ મારા ઉપર એકદમ ઓળઘોળ થઈ ગયો છે, બેહો ને થોડી વાર અહીં. જો ચેતી જશો તો બચી જશો. પણ જો એની આ વધારે પડતી નાદાનિયતની જે નમ્રતા છે એમાં સપડાણા તો એ બગલો છે, એ રાહ જુએ છે, જેવું માછલું આવ્યું નથી કે એને ડાપ કરીને પકડી લેશે ચાન્સથી. જેવા તમે એમાં સપડાણા નથી, ક્યાંક ઊંઘની ગોળી, ક્યાંક બીજી કોઈ રીતે, ક્યાંક ભોળવીને તમારા પાસેથી લઈ જશે બધું. અને એટલે હંમેશા યાદ રાખો, વધુ પડતું ગળપણ છે ને એ પણ કડવું લાગે. બધું સમ હોય, સમ સરખું હોય, પ્રમાણસર હોય તો જ શોભે. શાકમાં મીઠું ઓછું હોય, દાળમાં મીઠું ઓછું હોય તો ફીકું લાગે, પણ મુઠ્ઠી ભરીને મીઠું નાખી દો તો ખારું દવ લાગે, મોઢામાં નહીં પેસે. વધારે પડતી નમ્રતા આનું ઉદાહરણ છે. અને એટલે નમ્યો તે સૌને ગમ્યો એ કહેવત ચોક્કસ સાચી છે, એ ગુણ અપનાવવા જેવો છે. પણ જ્યારે કારણ વગર કોઈ તમને નમતો આવે છે ત્યારે પહેલો પ્રશ્ન પૂછજો કે આ શું કરવા આવું કરે છે.